હેલો, મારું નામ ડૉક્ટર મિત્તલ પોરિયા છે. હું Shalby હોસ્પિટલ નરોડામાં એઝ એન ENT consultant છેલ્લા 4 વર્ષથી કામ કરું છું. આજે આપણે જાણીશું ઓટાઈટિસ મીડિયા વિશે. ઓટાઈટિસ મીડિયા એટલે શું, તેના લક્ષણો શું હોય છે, તેની સારવાર અને એ ન થાય એના માટે આપણે શું કરી શકીએ, એના પ્રિવેન્શન વિશે. તો ઓટાઈટિસ મીડિયા એટલે શું? તો કાનના પડદા ઉપર જ્યારે સોજો આવી જાય તેને આપણે ઓટાઈટિસ મીડિયા કહીએ છીએ. મોટાભાગે 1થી 5 વર્ષના બાળકોમાં આ ઓટાઈટિસ મીડિયાના જે લક્ષણો હોય છે એ ખાસ જોવા મળતા હોય છે. અને એ થવાનું કારણ તો કે જ્યારે આપણને વારંવાર શરદી થઈ જતી હોય એના લીધે આપણને કાન અને નાકને જોડતી નળી હોય, જેને આપણે યુસ્ટેચિયન ટ્યુબ કહીએ છીએ, એ બ્લોક થઈ જવાના કારણે કાનની પાછળના ભાગમાં, કાનના પડદાના પાછળના ભાગમાં પાણી ભરાઈ જતું હોય છે. એ પાણીમાં ઇન્ફેક્શન લાગે ત્યારે આપણને કાનના પડદા ઉપર સોજો આવે છે. હવે એના લક્ષણો શું? તો કે કાનમાં ખૂબ જ તીવ્ર દુખાવો થવો. ઘણીવાર જો આપણે એને પ્રોપર ટાઈમે ટ્રીટ ના કરીએ તો કાનમાંથી રસી આવી, કાનમાં કાણું પડી જવું, આ બધા એના લક્ષણો હોઈ શકે છે. તો ઓટાઈટિસ મીડિયાને આપણે સમયસર સારવાર આપવી જરૂરી છે. જો ઓટાઈટિસ મીડિયાની સારવાર સમયસર ના કરવામાં આવે તો કાનમાંથી રસી આવવાની ચાલુ થઈ શકે છે. તો આપણે એના લક્ષણો વિશે જાણીએ તો કાનમાં તીવ્ર દુખાવો થાય, કાનમાંથી રસી આવે અને કાનમાં કાણું બી પડી શકે છે. એની આગળ બીજા એના ગંભીર તાવ આવી જવો, કાનની પાછળની હાડકીમાં ઇન્ફેક્શન પહોંચી જવું, આ બધા એના લક્ષણો હોઈ શકે. મોટાભાગે 1થી 5 વર્ષના બાળકોમાં આ લક્ષણો જોવા મળે. ઓટાઈટિસ મીડિયા કોઈ પણ એજ ગ્રુપમાં ગમે ત્યારે થઈ શકે છે. જ્યારે આપણને શરદી થાય ત્યારે એ ઇન્ફેક્શન લાગવાથી આપણને ઓટાઈટિસ મીડિયા થવાના ચાન્સીસ સૌથી વધારે હોય છે. આપણે એની સારવાર વિશે વાત કરીએ તો પ્રોપર સમયસર ડૉક્ટરને બતાવવું જરૂરી છે. એન્ટીબાયોટિક્સ લેવા અને શરદી ન થાય એનું શરદીને પ્રોપર સમયે ટ્રીટ કરવી એ જરૂરી છે. જો કોઈ કારણોસર આપણને લોંગ ટાઈમથી ઓટાઈટિસ મીડિયા હોય, કાનમાંથી વારંવાર રસી આવતી હોય કે કાનના પડદા પર કાણું થઈ ગયેલું હોય તો એ સમયે ડૉક્ટરને બતાવવું અને એનું ઓપરેશન કરાવવું જરૂરી છે. જો ઓપરેશન ના થાય તો દર્દીને સાંભળવાની ક્ષમતામાં ધીમે ધીમે ઘટાડો આવી શકે છે. કોઈ દર્દીમાં ભાગ્યે જ જોવા મળતું એવું ઓટાઈટિસ મીડિયાનું કોમ્પ્લિકેશન થવું પણ થઈ પણ શકે છે એના લીધે. તો એ સમયસર એની સારવાર કરાવવી જરૂરી છે. એ કાણાનું ઓપરેશન કરાવવું જરૂરી છે, જેને આપણે ટીપ્લાસ્ટી કહીએ છીએ. બીજી વસ્તુ કે એ ન થાય એની માટે આપણે શું ધ્યાન રાખવું જોઈએ? તો મેઇન કે શરદી ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જ્યારે પણ આપણને કાનમાં તીવ્ર દુખાવો થાય તો આપણે ડૉક્ટરને બતાવવું, સમયસર એન્ટીબાયોટિક્સ અને ડિકન્જેસ્ટન્ટ લેવી, શરદીની ટાઈમે સારવાર કરાવવી જરૂરી છે. બીજી ટિપ્સ આપું તો આ શિયાળામાં આપણે રેગ્યુલર સાદા પાણીનો નાસ એ લઈ શકીએ, જેના લીધે આપણને શરદી ના થાય અને આપણે ઓટાઈટિસ મીડિયા જેવા લક્ષણથી બચી શકીએ છીએ. બાકી ઓટાઈટિસ મીડિયા કે આજુબાજુમાં કોઈ દર્દીને એવું હોય કે કોઈ લાંબા સમયથી રસી આવે છે કે કાનમાં દુખાવો થાય છે, તો અહીંયા Shalby હોસ્પિટલમાં આપણે એની સારવાર અને એની સર્જરી બંને કરી શકીએ છીએ. તો એ બતાવવું ડૉક્ટરને જરૂરી છે. Thank you.